ફ્લેક્સ મોલ જો કેમ આ સાસુ મોજમાં ને. એ આજે ફૂલ નહીં હોય ને ખવડાવ, ભાવ આપે છે, આપો.
તમે દ્યો ભાવ.
હા લ્યો લ્યો, હું જમાઈ છું, મારે તો આપવું પડે.
હવે ભાવ હાથમાં દઈ દ્યો, લાવો.
લ્યો. હા લ્યો. કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર મારા સ્વાગત છે વ્લોગમાં. તો રાજકોટના મહેમાન એક મહેમાન જતા રહ્યા છે અને એક અમારે રોકાણા છે સ્પેશિયલ એમને દાળ ભાત ખવડાવવા માટે. જો
રેસીપી જાણજો.
એ રેસીપી કીધો તો આમાં હું નાખ્યું ફૂઈ?
આમાં તુવેરની દાળ આવે, પછી ટમેટા, કોથમેરી, મરચા, રાઈ, જીરું, આ બધું આવી જાય.
લીલો મસાલો બધોય, લીલો મસાલો બધોય.
લીંબુ નાખવાનું.
દાળ ખોલીને તો બતાવો.
દાળ જોઈને જોઈ લો તમે એકવાર દાળ ભાત ટેસ્ટ કરો, મજા જ આવે. તારે કઈ કેવું છે?
કઈ નથી એવું.
તારે કઈ કેવું હોય તો કહી દે. આમાં બધું છે.
મને દાંત જ આવે, કઈ કેવું નથી.
અમારે એક કિસ્સો એવો બની ગયો ને કેવા જેવો નથી. બોલ.
કાંઈ ને જો ચોખા મેકવાના છે.
અમારે કોઈ એક નંબર દાળ ભાત બનાવે છે.
બહુ મસ્ત
આને એવા નથી આવડતા કોઈ, આને શીખવાડતા જાવ ને.
હું શીખવાડી દઉં.
મેં એને હું એને કેટલી વાર કહું કે તાર મમ્મી જેવા દાળ ભાત બનાવી દે. મેં પહેલી વાર આપણે રાજકોટ આવ્યો તો તેમ બનાવ્યા હતા, ખબર છે?
મારી મમ્મી પહેલેથી બનાવે છે અને હું કઈ શીખી નથી એટલે મને
આને ભાત બનાવતા શીખવાડું.
જો આને આને શીખવાડ્યું તો છે પણ આ શીખી નહીં હોય.
આવડતા નથી. ના,
પાસે તો જ ઊભી રહેતી, ખાવાનું કામ આવડે છે.
પણ મને ખબર છે ખાવાની ખબર પડે, ખાવાની બધી ખબર પડે. અને મને ન બનાવી દો ભાઈ. હું એમ મેં એને કેટલી વાર કીધું, દાળ ભાત બનાવી દે,
પણ તમારું ખાવાનું શું છે ભાવતું?
હવે
ચા અને રોટલી.
પણ બીજું કંઈક બનાવો તો ખાવ ને ભૂઈ.
હે,
બનાવું છું, લાવો ને બનાવી દો. હાલો ભાત.
તો મારા ફૂઈ મારા આવું મને સારું સારું બનાવીને દે.
જો દાળ ભાત બનાવીશ અને બપોરે જવાનું પિક્ચર જોવા.
ફીચર છે.
માં પિક્ચર જોવા જવાનું માં, કેમ કે મારા મમ્મી આવ્યા છે ને એટલે મારે આજ માં પિક્ચર જોવા જવાનું છે.
ભાતિયા ચોખા
ચાલો મિત્રો, જમવાનું બની ગયું છે અને કેટલા ટાઈમ પછી આ મારા સાસુએ મારે હાટે મને કે તમે ચૂરમું ખાઓ આજે, કે હું વહી જઈશ તો તમે કે મારા હાથનું કે ચૂરમું ખાતા જાઓ.
આ શું કરો
ઘી ગરમ કરી
મમ્મી? શું બનાવ્યું?
દાળ ભાત.
મને દાળ ભાત વધારે ભાવો. હું દાળ ભાત ખાતો નહીં ભાઈ હાસલ.
એમાં મમ્મી
હું કે આને પૂછો ઘેરે દાળ ભાત ખાતો નહીં, તમે અહીંયા રાજકોટ
અમે એકવાર
તમારા હાથના ભાવે.
આવ્યો તમારા હાથના ખાધા ને.
એકવાર ખાઓ પછી તમને એમ થાય કે ના ખાવા.
એમ તો દાળ ભાત મારી મમ્મી બનાવે.
હા,
હા, ઓલા રામાપીરની દેગ મૂકે, ઓલા રામાપીરની દેગ મૂકીને આવડો મોટું તપેલું એવડું મોટું નહીં પણ હારા બનાવે. થોડુંક મીઠું વધારે નાખવું પડે પણ હારા બનાવે. તારે જમવું?
જમવાનું જઈને હાલો.
આના મારો ઉપવાસ છે, કદાચ ખાય તો વાંધો નહીં.
હા, હારું હાલ. ભાવ દેવાનો તમારે, દેવાનો ભાવ.
તો મસ્ત મજાનું મેં તમારે અડધી કલાક ચોળ્યા પછી જો ચૂરમું બની ગયું છે અને એની મમ્મીને ખવડાવ, ભાવ આપે છે, આપો.
મમ્મી ભાડું કરવાનું
હમ.
તો તમે દ્યો ભાવ.
હા લ્યો લ્યો, હું જમાઈ છું, મારે તો આપવું પડે.
લે. હવે ભાવ હાથમાં દઈ દ્યો, લાવો.
લ્યો, હા લ્યો. મર્યાદામાં રહેવું પડે.
મમ્મી લાગી ગયું સાસમાં.
હા, મારા ફોઈ અહીંયા આવ્યા ને 2-3 દિવસથી આવ્યા છે.
ત્યારના કામ કરે.
કામ કામ કામ. આને તો એમ થઈ ગયું કે મેં હવે શું કેવું મારે, બતાવો તો ભાઈ. અમારો ઓલો ગેસનો ચૂલો છે ને, ત્યાં બધું હરખું કરતા નવો છે ને, તો નીચેથી જરાક ઓલું ધારદાર હોય ને એ વાગી ગયું.
નવો છે ને તો બાજુ
હું તો ફટાફટ ભાગ્યો, બેન્ડેડ પટ્ટી લાવી દીધી, પણ બેહતા જ નથી. નકરું કામ કર્યા કર કર્યા કર. સવારે વાસણ કરી નાખ્યા, અત્યારે જમવાનું બનાવી નાખ્યું, આને આરામ. આ ન્યાય કાંઈ નથી કર્યું. ન્યાય હતી ત્યારે કઈ કરતી, કામ જ નથી કઈ કર્યું. તો હાલો બધા જમવા. જો મસ્ત બધા દાળ ભાત બની ગયા છે, ચૂરમું અને સંભારો છે.
સંભારો.
ચાલો તો જમી લઈએ. તો ઠીક છે, મને લાગ્યું ઢોકળીના લોટ.
એ મસ્ત બન્યું મમ્મી, નથી સારું બન્યું? ભાવ્યું તને?
સારું જ બને.
તને ભાવ્યું?
મેં બનાવ્યું,
મારે ખાવું પડે.
મેં બનાવ્યું.
લે થોડુંક મમ્મી.
ના ના, મારે ખાવું
ગોળ વધારે હોય ને એટલે ચૂરમું સારું જ લાગે.
મમ્મી કેટલા ભાણમ લીધું.
એ ભલે મને આવું જ ભાવે.
આ મોટો ભાવ
એ પણ હું બે ત્રણ વાર કરીશ, બરોબર? ધરાવ ત્યારે થાળી નથી કરવા મને.
થાળીમાં.
મને આ ભાવે એમ ખાવાનું.
હાલો જમી લઈએ. તો મિત્રો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને હું મારા સાસુને અને મારી વાઈફને લઈ આવ્યો છું બહાર જમવા માટે. જો ઓર્ડર આપે છે કે શું ખાવું ને શું ન ખાવું, અને મને મેનુ કાર્ડમાં કાંઈ ખબર ન પડે કે હું ખાવું, આપણને બસ ખાવાની ખબર પડે. શું લેવાનું છે તમારે? શું ખાવું ભાઈ? ઢોસા ખાવા?
હા,
ઢોસા, બીજું મસાલા પેપર.
ઢોસા
આમ બતાવો.
ઢોસા.
તો ઓર્ડર આપી દીધો છે. અને આપી છે પાવભાજી, મારા સાસુના ખાવા હતા મંચુરિયન રાઈસ, અને મારા હાથે આ તું ખાને પેલા હું કરવા ખાઓ.
તમારા માટે આ હેલ્ધી. હા,
અને મારા સાસુને હજી 2-5 દી જવા દેવા, હજી 2-5 દી નથી જવાનું તમારે, થોડાક દી રોકાવો હે, સારું સારું બનાવીને ખાઓ હે.
જમીન પછી ક્યાં જવાનું? જમીન પછી ક્યાં જવાનું?
જમીન પછી જવાનું છે પિક્ચર જોવા. માં પિક્ચર જોવા માટે 2 દીથી રોકાણા છે. આમ પહેલા દિવસે જ્યારે જાગરણ હતું ત્યારે અમે પિક્ચર જોવા ગયા, પણ બધા ગુજરાતી પિક્ચર લાગ્યા હતા, એટલે ગુજરાતી પિક્ચરમાં એમને મજા નથી આવતી. મારા આ સાસુ છે ને આ મોડર્ન ટાઈપ છે, આખા મોડર્ન ટાઈપ.
એટલે હિન્દી મૂવી જોવા જાય હવે.
હા, એમને હિન્દી મૂવી બહુ મજા આવે.
એ ભૂતનો છે.
એને એ રીતે મા પિક્ચર ભૂતનું છે ને, કાળકા માનું આખું પિક્ચર છે.
તમે જોયું ટ્રેલર?
કાળકા માનું નથી ભૂત,
કઈ ખબર નહીં. કાળકામાનું ગીત આવે છે, આ
કાળકા માનું ગીત આવે એટલે કદાચ ભૂત છે,
કાજલનું.
એમાં જો ટિકિટ મળે તો ઠીક છે, નકર ડેડા પિક્ચર છે.
કાજોલનું છે.
એમાંય જોઈને આમાં માં તો જોવા જવું જ છે.
ડેડા પિક્ચર નહીં જોયું, મા પિક્ચર જોઈને જ, મા પિક્ચર જ જોઈ નાખવાનું છે. પહેલા અહીંયા જમી લઈએ અને જમીન પછી સીધા પિક્ચર જોવા. તો મિત્રો મસ્ત મજાની ગાડી પાર્ક કરી, સોરી આ નથી, સ્પ્લેન્ડર છે મારી પાસે, આવી ગાડી નથી હો ભાઈ મારી પાસે. ગાડી પાર્ક થઈ ગઈ છે ને આ લોકો ક્યાંથી ઉપર જવાનું હશે?
કહાં સે આયા થા વો. અહીંયાથી ઉપર જઈ અને સીધા ટિકિટ બિકિટ લઈને ઉપર. તો મિત્રો, આવી ગયા છીએ મોલમાં, જોઈ લો. ફૂઈને લઈને પિક્ચર જોવા.
હાલો, પછી ટિકિટ નહીં મળે હો.
હાલો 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 ફૂઈ, ટિકિટનો ટાઈમ થઈ ગયો છે. ફોટો પાડવો છે, ફોટો પાડવો છે ફૂઈ? હા, અહીંયા અહીંયા ઉભા, અહીંયા મસ્ત આવશે. રાજ એમ મલ્ટીપ્લેક્સ મોલ જો કેમ આ સાસુ મોજમાં ને. એ આજે ફૂલ નહીં હોય ને તો પેલા ટિકિટ લઈ લે. લે પિક્ચર આટા તડાતડી તો જો થાય જોરદાર. તમે ભાઈ સાહેબ ટોકીઝ જો અહીંયાની 3 નંબરની છે, 3 નંબર
કેટલા નંબરમાં જવાનું હે? 4માં કીધું. ટિકિટ બતાવો.
જોરદાર છે હો ટોકીઝ. હાલો, આપણો શો ચાલુ થઈ ગયો છે તો સીધા આપણે અંદર જઈએ. આવી ગયા છે ટોકીઝમાં, બે જણા બહાર છે, મારે એને જવાના છે. અને અહીંયા મૂવી ચાલુ થઈ ગયું છે, પણ આમાં બીક લાગવાની છે એ પાકી વાત છે, મને ખબર છે. હવે કાંઈ વાંધો નહીં હવે. તો ઇન્ટરવલ પડી ગયું છે અને આવી ગયા છીએ બહાર. બે હવાની સુવિધા જો, સોફા, હા હા, એટલા કુણા કુણા સોફા છે ને, મજા આવે એવું છે. અને ઇન્ટરવલ પડ્યું છે તો હાલો મેં કીધું બહાર જઈએ. બહુ મહા પિક્ચર છે ને, એટલું ભયંકર બીક લાગે એવું છે ને, ઓલું મ્યુઝિક આમ ધમ ધમ થાય એવું બધું થાય. અને બે મેડમ જો આમ હેલા આવે, આમ તે હેલા આવે છે. એ કે પાણી બાણી પીવું છે? મેં કીધું ના રે ના, અહીંયા પાણી ન પીએ. મેં કીધું બહાર જઈને પીએ ભાઈ, કે અહીંયા પાણી પીવા જેવું છે નહીં. આવો આ દમ દમ મસ્ત છે. અહીંયાથી આમ, અહીંયાથી આમ, અહીંયાથી આમ.
આવો, કેમ છો? આવો, બેસો અહીંયા, બેસો અહીંયા, બેસો. તમારા માટે અલગ રાખો, અહીંયા બેસો તો અહીંયા બેસો. હા, અલગ અલગ. હા, આટલા બધા સોફા હેઠળ. મામા આવ્યો તો મામાને સામે બેહાડે, જીગો આવ્યો તો જીગાને આમ સામે બેહાડે. બધા આટલા અલગ અલગ સોફા. હે, ત્યાં તમારે કંઈક બાંધવાનું. શો પૂરો થઈ ગયો છે અને હવે ઘર બજાર ક્યાંથી ઉતરવાનું?
અહીંયાથી નથી જવાનું રાઘવ, અહીંયાથી જવાનું.
હા. બધા દાદરા આયા જ, આયા જ છે દાદરા. મજા આવી?
મસ્ત પિક્ચર હતું.
મજા આવી?
મસ્ત પિક્ચર હતું.
બીક કેવી લાગી?
કાંઈ નથી લાગી.
આને બીક તો બહુ લાગતી હતી હો ભાઈ. એ કે એ તો તમે બાજુમાં બેઠા હતા એટલે, બાકી આ બીક પણ જો અહીંયાથી અહીંયા બીક તો લાગતી હતી, પણ કેવા જેવું નતું. તો ફાઇનલી મિત્રો, આવી ગયા છીએ આપણે ઘરે અને આખો દિવસ આમથી આમ ને આમથી આમ બહુ કરીને થાકી ગયા છીએ અને હવે ગોદડા ગાડલા ઓઢીને સૂઈ જવું છે. બહુ થાકી ગયો છું, તો સવારે પાછું ધંધે જવાનું છે. તો આજના માટે આટલું જ છે. તો મળીએ એક નવા એવા વ્લોગમાં. તો આપણી આઈડીમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, લાઇક, કમેન્ટ, સબસ્ક્રાઈબ બધું કરી જ નાખજો. તો મળીએ એક નવા એવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.